નમસ્કાર કેમ છો ખાસ ફેસબુક લાઈવ થાય છે મળી રહ્યા છીએ શેર કરજો આપણે લોકો સાથે જ ચર્ચા કરીશું કે કઈ રીતને બધું ચાલી રહ્યું છે કઈ રીતે બધું ખોટું થતું હોય તો કેટલા અંશે ખોટું થતું હોય કેવી રીતે ખોટું થતું હોય એ બધી જ વસ્તુઓ તમને

પહોંચી ગયા છે ક્યાં છીએ જગ્યા બતાવીએ છીએ આપડે હા આપડે છીએ બોરિયાવી અને બોરિયાવી ની અંદર આપણે ખાસ દ્રશ્યો બતાવવાના છે જેના ભાગ રૂપે શેર કરતા રહેજો ક્યાં છે ભાઈ દુકાન ક્યાં છે આ દુકાન છે હા સો બોરીયાવી આપણે સસ્તા અને દુકાન ઉપર આવી ગયા છે ત્યાં જે વિતરણ ચાલી રહ્યું છે આપણે બતાવીશું આ છે બોરિયાવી ગામ તો બહુ બધા દુકાનદારો બી અહીંયા છે વાહ ખૂબ સરસ વિતરણની પ્રક્રિયા ચાલી રહી છે શું કાગે તમારું નામ શું ત્યાં ભાઈ શું લેવા અનાજ કેટલું અનાજ આવ્યું મને ખબર કેટલું આવ્યું એ હો હો

હ ના કરાવવા યાર ત્રીજી વખત આછી નીકળે છે એટલે કંઈ બીજાને દેખાય નહીં પાછું તકલીફ પડે નહીં અચ્છા સો એ આગળ એવું કહી રહ્યા છે કે પ્રિન્ટર છે પણ પ્રિન્ટરમાં પ્રિન્ટ નીકળતી નથી ઊંધેળાય વાયર કાતરી ખાધો છે આછું દેખાય છે દુકાનદાર છે સરસ મજાનું વિતરણ છે બતાવો તમારે પાવતી અચ્છા હવે એક લાઈવ ભાઈ શું નામ તમારું હા મોનુભાઈ મોનુભાઈ કંઈ ના છો બોજાઈ ના છો તો આ ભાઈની છે મોરસ

કોઈ જાણ નહીં બાકી બહુ કેટલા પૈસા કેટલા લેજે બધા તમે કેટલા પૈસા લીધા સો રૂપિયા આના સો રૂપિયા છે તમને ખબર તો નહીં પડે સો રૂપિયા છે કમસે ખબર ના પડે સો રૂપિયા લેવાના આના પૈસા જોવું પૈસા પૈસા સો રૂપિયા પેલા લેવાના અલ રાજુ મારો ભાઈ બંધ લેવાતો મજા મારો ભાઈ અમારા અંગત ભરતો બોલા ભાઈ તું ચેવો થઈ જાય હું ચેવો થઈ જાય જો શેરો ફરે પણ વાત કરો છો છ ની મોની એક જ પાટ લઈ બેસા આપડે હે તો એ શું કરે તું એવું છે વા ભાઈ વાહ સરસ કેટલા રૂપિયા લે રાજુ રાજુ નહીં આલ્યા હું જો જોઉં જો તારા પૈસા ઓછા થઈ જશે બતાવું જાદુ મને જાદુ કરજો તે છે ને તું બીજા ધંધા માં હું જાદુગર બની ગયો કેવો જાદુગર બતાવો તમે જો તારા પૈસા ઓછા થઈ જશે હમણાં ભાઈ કેટલા પૈસા બતાવો છે ને આપવાના કેટલા ખાલી તેલ ના સો રૂપિયા બીજું કશું જ નહીં ખાલી એના એનો ચુકવવા પાત્ર કેટલા રકમ છે જાદુગર છું બધા ભાવ ઓછો કરાવો છે ને કેવો ભાવ તમને જો મસ્ત જાદુગર બતાવો તમને તમારા બધાના ભાવ બધા ઘટી જવાના બધા એમના હિસાબ માં કોણ રૂપિયા નો જાઓ ગભરાશો નહીં તમારા માટે જ આવ્યા છું મારે કોઈ હાડાબારી નહીં તો સરસ મજાનો બંગલો છે એક હજાર છોકરા રાખો છું મને કોઈ ચિંતા નહીં તમારી ચિંતા એટલે હું આવ્યો છું આગળ મજા માં રાજુ ઓળખાણ રાખજે ભૂલી ના જતો હા તો ભૂલી જવું પાછું મજા માં જો ભાઈ બાકી પાવતી જેવું કશું છે નહીં આગળ અને રાજુ પૈસા આલ્યા અચ્છા પાછળ રોમ નહીં જવું પડે પૈસા અહી પૈસા લે નહીં ઉપર અહીં પૈસા લેવડાવો ને પૈસા એનો નહીં તમે અંદર રૂકા બેઠા છો આ ખોટું ના કરશો આટલું બધું

બે આ દહ કિલો મળવા પાત્ર છે ને ચણા કઈ છે ચણા અરે અરે અચ્છા ભાઈ આ તો ભાઈ હોશિયાર માં આવે લે એક ભાઈ જો આ આવું તમને બતાવે છે તમને મળવા પાત્ર ચૌદ કિલો ચોખા છે ચેલા લખ્યા છે તમને ચેલા આલ્યા છે ઓનમ ચૌદ કિલો બે કિલો કદાચ એમને ઘટ આવતી હોય બિચારા એમને એમનું તકલીફ એમાં હું સમજુ છું એમને હું એમને જોડે છું આ બાબતમાં આ બાબતમાં હું એમના જોડે છું કે કિલો કદાચ ઓછું હોલતા હોય ને એમને મારો સપોર્ટ છે કારણ કે એમને બી તો અહીં અરે તો ચોર બેઠા છે તો મોટા ચોર બેઠા છે આ લોકો ખાઈ જાય છે એટલે કદાચ એકાદ બે કિલો ઓછું વાળા તો લઈ લેજો હું તમને હમેથી તમને કહું છું કારણ કે એ બાબતમાં અમને હું ફેવર કરીશ કારણ કે તોથી બી મારા બેટા ઘટ આલે છે એટલે પણ તકલીફ એ છે પાકી પાવતી નો બીજું શું મળવા પાત્ર છે એ ખબર એકાદ બે કિલોની અંદર કદાચ ઓછું હોય તો પ્રેમથી લઈ લેજો બબલ ના કરશો કારણ કે એ હું તમને સમજાવું કે તો આમ બહુ મોટા મોટા ચોરો બેઠા છે એ અમનું બી ખાઈ જાય છે પણ મને તકલીફ શું છે હા બસ મને તકલીફ એ છે તું બે ની આપણે નહીં આવી

રીતે છે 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 ખરેખર આવી બનાવવામાં આવે જગ જાય અને પબ્લિક બધી ઉલ્લી પણ બની રહી છે અહીંયા લગભગ કોઈ અભણ હોય એવું લાગતું નથી બધા ભણેલા છે પણ બોલવું કોઈ આપણે નથી લેવાનું સો રૂપિયા આપવાનું છે આપી દેવાના પણ ગરીબ લાભ છે ને ગરીબ માટે છે

પચાસ હો રૂપિયા જેવી કદાચ તમારા જેવા પાંચસો છે એટલે પચાસ હજાર નો બક્કલ થાય છે પબ્લિક પણ એટલી એ છે કે મતલબ કોઈને કશી પડી નહીં આપણે ખબર નહીં કોના જાગૃત કરવા નીકળ્યા છીએ પણ ખરેખર આ લાઈવ વિડિયો તમે જોઈ રહ્યા છો કોઈ પાકી પાવતી છે નહીં ઉંદીરા પિંડર કાર્તિક થઈ જાવ કે રહે છે પૂરતું અનાજ તો છોડો છોડ દો પણ જે મરવાપાત્ર વસ્તુ છે એ પણ કોઈ જગ્યાએ મળતી નથી તો આ છે આણંદ જિલ્લાની હકીકત અને આણંદ જિલ્લાના કલેક્ટરને બી કહીશ કે સાહેબ ધોરણ આલો ખુરશીમાં એસી ચેમ્બરમાં બેહી ના રહેશો તમારું કોમ છે બહાર નીકળીને આવા લોકો ને સીધા કરવાનું અને આ ગરીબ લોકો બોલો બોલો પાઇ દેવું છે પણ આલવાં તો ના પડે બધાને એટલે એક હજાર ઘરાક હોય ને એક એક કિલો દાર જાય તો એક કિલો દાર થાય ચેલી જાય એક કિલો ના રૂપિયા હોય ને તો એક કિલો કેટલા પૈસા લાખ રૂપિયા થયા સીધા ખીચા જાય સમજ્યા જાગો ને માગતા શીખો પાકી પાવતી લો પાકી પાવતી વગર માલ ના લેશો બોલી સમજલી થાક્યો આવો પાકી પાવતી લો કાગળમાં એની વેલ્યુ નહીં સુધરો તમારા આ તો શું કોઈ નઈ બોલે કોઈ નઈ બોલે પણ તમારી હિંમત કરીને બોલો કાકી પાકી પાવતી માગો પાકી જે લખેલું આવો ને પ્રિન્ટેડ આવશે તમને તમારે કેટલા પૈસા ચુકાવવાના એની અંદર પાકી પાવતીમાં લખેલું આવશે તમને કે રૂપિયા લે દઉશો શેરે હો રૂપિયા લે તમે તમને ખબર છે શેરે હો રૂપિયા લે આરાજ ના તમને ખબર તમને પડી રૂપિયા છે એને કીધા તમને આવી દીધા બાકી પાવતી તમે જોઈ મેં પૂછ્યું કે તેલ લાગે તેલ આવ્યું તમને આવ્યું જ નહીં તેલ બાકી પાવતી લો એની પર લખેલું આવશે કેટલા પૈસા માગો એના વગર ના લેશો ફરિયાદ કરો છે બધી જગ્યાએ નહીં પહોંચી વરવાનું હિંમત કરો તમારા કદાચ તમારા બોલવાથી બીજા કોઈ ગરીબના ના ઘેર બે કિલો વધારે જશે લે બાકી અમને કોઈ તકલીફ જ નહી અમને તો ઘેર બેઠી આવી છે કઈ તો કટ્ટો પચા કટ્ટા મોકલી દેશે ભાઈ અહીં ના હું એના ના આવવાના પચા કટ્ટા મોકલી આવશે મારા ઘેર ખબર તમને એ તમારા ભાગનું થોડા જાગૃત થાવ અને બોલતા શીખો નહીં તો તમારા છોકરા તમને ગાળો દેશે કે આ કયા મતલબ કયા બાપના છોકરા હતા જે એ તો ચોરી મતલબ થવા દેતા હતા અમને મતલબ આ શીખવાડ્યું શું અત્યારે બોરિયાવી છું બોરિયાવી ની અંદર ભાઈ મામલતદાર ખાસ ધ્યાન આપો વિડીયો આવા આવતા જ રહેવાના છે કેટલું શીખવાડીશું તમને કેટલાક વિડીયો બતાવીશું અને ત્યારે તમ લોકો સુધરશો એવું છે કે મતલબ અમે પછી તમે એની કાર્યવાહી કરો એની નોટિસ મોકલો ફરી પાછું એની કશું મને ખબર છે કદાચ આ જોયા પછી તમે નોટિસ બે મહિના માટે હટાવશો ફરી પાછું એ ધંધો લાગી જવાનો છે બદલાવ બીજો કશું આવવા નથી પણ બદલાવ પબ્લિક લાવે આ બધા જે ચુપચાપ મોડામાં મગભેર ઉભા છે એ બોલશે તો બદલાવ આવશે બાકી અમારે જેવા ગમે તેલી ભૂવો પાડે કશું થવાનું બે મહિના માટે સસ્પેન્ડ થશે બીજા મહિને એનો એ જ ધંધો કરશે આ આજક જાહેર છે ઉગાડું અહીંયા ગાડી કૌભાંડ ચાલી રહ્યું છે કોઈ જ બોલવા છે નહીં છતાં પણ પબ્લિક સરસ મજાની મોજ કરી રહી છે પણ વધુ મોજ કરતો રહો પબ્લિક મોજ કરવાની ટેવ છે હું મારી મોજ કરું મારી બીજો ધંધો છે મળીએ છીએ આવજો બધા